વાત આગળ કરીએ તો હવે Amreli માં Babra માં જ્યાં નગરપાલિકાએ બારસો મિલકત ધારકોને Notice ફટકારી. એક કરોડથી વધુનો વેરો બાકી હોવાથી મિલકત ધારકોને Notice ફટકારવામાં આવી છે. આગામી દિવસોમાં વેરો નહીં ભરવામાં આવશે તો કાર્યવાહી થશે એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. Amreli ની Babra પાલિકાએ શરૂ કરી છે વેરા વસૂલાત ઝુંબેશ. આ અંતર્ગત Babra માં બારસો મિલકત ધારકોને Notice આપવામાં આવી. બારસો મિલકત ધારકોએ વર્ષોથી વેરો ભર્યો જ ન હતો, ત્યારે પાલિકાએ આ બાકીદારોને Notice આપી વેરો ભરપાઈ કરવા તાકીદ કરી છે. પાલિકાએ ધડાધડ Notice ફટકારતા ફટકારતા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ચીફ ઓફિસરે વેરો ભરપાઈ ન કરનાર સામે મિલકત જપ્તી સુધીની કાર્યવાહી કરવાની તાકીદ કરી છે.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.